સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં અનેક પવિત્ર સ્થાનોનું મહત્વ છે, પરંતુ જેતપુરનું ગાદીસ્થાન એ એક એવું અનન્ય તીર્થ છે જ્યાં ધર્મ, ભક્તિ અને સત્યની ધુરા સમગ્ર વિશ્વમાં પ્રસરી છે. ત્યારે તારીખ પચીસ થી એકત્રીસ ઓક્ટોબર ગાદીસ્થાન જેતપુર ખાતે શતાબ્દી મહોત્સવમાં ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોની હારમાળા સર્જાશે. તારીખ છવ્વીસ ઓક્ટોબર યાત્રાળુઓ માટે નવી સુવિધાઓ સાથે યાત્રિક ભુવનનું ઉદ્ઘાટન તથા તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર ફરેણી ખાતે મહામંત્રધામમાં નવા મંદિરનું ખાતમુહૂર્ત કરાશે. ત્યારે અબતક મીડિયાની મુલાકાતે આવેલા વિવેક સાગર સ્વામી, ઘનશ્યામ સ્વામી, લક્ષ્મીકાંત મહેતા સહિતનાઓએ આયોજન વિશે માહિતી પૂરી પાડી હતી.
સપરના દિવસો આવે છે અને આપણે ત્યાં ખાસ તો તમારી પાસે એ પૂછવાનું મન થાય, કારણ કે આપણા દર્શકો દૂર દૂર સુધી બેઠેલા છે. દિવાળીનું મહાત્મ શું છે? આ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે, સનાતન ધર્મ પ્રમાણે અને સ્વામિનારાયણ સંપ્રદાય પ્રમાણે હિન્દુના બધાને ધ્યાનમાં રાખી અને દિવાળીનું આપણે મહાત્મ શું છે? દિવાળી એટલે ખાલી ફટાકડા ફોડવા એ છે? અને શા માટે દિવાળી છે? અને દિવાળી જેમ બધા ક્રિસમસ છે ક્રિશ્ચિયન લોકોને, બધા નવા ઓલા ઓલા યંગસ્ટરોને માટે, આપણા માટે દિવાળીનું સંતો પ્રમાણે મહાત્મ શું છે એ ખાસ.
દીપાવલીનું મહાત્મ્ય એ છે કે રામચંદ્ર પ્રભુ જ્યારે અયોધ્યામાં લંકા પર વિજય કરી પરત પધાર્યા ત્યારે ઘેરે ઘેરે દીવડાઓ પ્રગટાવી અને એમનું સ્વાગત અભિવાદન કરેલું અને હર્ષોલ્લાસ આનંદ વ્યક્ત કરેલો કે અમારા પ્રભુ અમારે આંગણે પરત પધાર્યા. હવે આ ઘનશ્યામ મહારાજનો જે શતાબ્દી મહોત્સવ છે જેતપુર ધામને આંગણે, જ્યાં ભગવાન સ્વામિનારાયણ ગાદીએ બેઠા, બે વરદાન માગ્યા ભક્તો માટે, એ જગ્યાએ ઘનશ્યામ મહારાજ પધરાવ્યા.
જી જી હમ હમ
તો એ જગ્યાએ ઘનશ્યામ મહારાજ પધરાવ્યા અને સો વર્ષ પૂર્ણ થાય છે, તો એ નિમિત્તે શતાબ્દી મહોત્સવ રાખ્યો છે.
હમ બરાબર
શતાબ્દી મહોત્સવ અંતર્ગત દીપાવલી આપે આવે છે, તો દીપાવલીને દિવસે જેતપુર સ્વામિનારાયણ મંદિર ગાદીસ્થાનમાં અગિયાર હજાર દીવડાઓથી દીપોત્સવ કરવામાં આવશે અને આખું જે ચોગાનને મંદિર દીપથી ઝળહળી ઉઠશે.
બરાબર. આપણે એમ કહીએ કે એક દીવડો પ્રગટે ને એની ઉર્જા છે ને એ ભલે આપણને લાગે દીવડો નાનો છે, એની ઉર્જા અનેકો કિલોમીટર સુધી જતી હોય. તો અગિયાર હજાર દીવડા પ્રગટાવવાથી એની ઉર્જા કેવી જશે ને લોકોને કેવા જીવનમાં ઉમંગ ઊભો
અગિયાર હજાર દીવડાઓ પ્રગટાવવાથી ઉર્જા કે દરેકના જીવનમાં એના હૃદયમાં વિશેષ ને વિશેષ ભક્તિભાવ પ્રગટ થાય અને અંતરમાં પ્રગટેલો ભક્તિભાવ ભગવાન સુધી પહોંચી જાય છે.
પહોંચે.
એટલે એને તો કોઈ અંતર આપણે માપી શકીએ નહીં, એટલો એનો પ્રકાશ દૂર દૂર સુધી ભગવાન સુધી પહોંચી જાય.
આ પ્રસંગ નિમિત્તે કઈ કઈ ટાઈપનું આપણે આયોજન છે ને ખાસ કરીને ભક્તો માટે, લોકો માટે એનું આહવાન આપનું કે કેવી રીતે તમારે પધારવું, શું શું કાર્યક્રમો છે આપણા?
આ ઉત્સવ નિમિત્તે અનેક કાર્યક્રમો છે, જેમાં અમે દીપોત્સવની વાત કરીએ, બેસતા વર્ષના દિવસે મહાઅન્નકૂટ થશે અને પચીસથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ભક્ત ચિંતામણી ગ્રંથની કથા થશે. એ એ કથાના વક્તા પદે અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી તેમજ સરદાર નિવાસી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નિત્યસ્વરૂપદાસજી સ્વામી એ કથાનું રસપાન કરાવશે. અને આ મહોત્સવ અમારા ગુરુજી સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીની પ્રેરણાથી ના આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદથી ઉજવવા અમે જઈ રહ્યા છીએ. મહોત્સવ અંતર્ગત એકસો સિત્તેર રૂમનું ભવ્ય ઘનશ્યામ યાત્રિક ભુવન તૈયાર થયું છે યાત્રાળુઓની સુવિધા માટે અને આજની સુવિધાઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવેલ છે. તો એનું ઉદ્ઘાટન છવ્વીસ તારીખે સવારે નવ કલાકે રાખવામાં આવેલ છે.
બરાબર
મહોત્સવ અંતર્ગત સ્વામિનારાયણ મહામંત્ર જ્યાં પ્રગટ થયો, સ્વામિનારાયણ ભગવાને સ્વામિનારાયણ નામનો ઉદ્ઘોષ કર્યો અને સંતને દીક્ષા આપવાની શરૂઆત કરી અને પોતાના ગુરુદેવ રામાનંદ સ્વામી જ્યાં ધામમાં પધારીને એમનો અગ્નિ સંસ્કાર થયો, એવા પ્રસાદીભૂત ઐતિહાસિક સ્થાનમાં નૂતન મંદિર એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ ઓગણત્રીસ તારીખ સવારે નવ કલાકે.
બરાબર. અને જેતપુર શા માટે સિલેક્ટ થયું, પાછળનું માધ્યમ શું છે? જેતપુર આપણે જગ્યા નક્કી કરવા.
જેતપુર જેતપુરનું મહાત્મ્ય એ છે કે સ્વામિનારાયણ ભગવાન ત્યાં ગાદીએ બેઠા અને ભક્તો માટે બે દિવ્ય વરદાન માગ્યા કે એના પ્રારબ્ધમાં જે કાંઈ દુઃખ લખાણું હોય, ભિક્ષા માગવાનું વગેરે, તો એ મને આવે પણ મારા આશ્રિતને ન આવે, એવું ભગવાને માગી લીધું. બીજું કે એને અંતકાળે મૃત્યુ સમયે કાંઈ દુઃખ થવાનું હોય તો એ મને આવે પણ મારા આશ્રિતને ન આવે. આ બે દિવ્ય વરદાન માગ્યા. એટલે ગાદીએ બેઠા અને વરદાન માગ્યા, એટલે આ જેતપુર મંદિરને ગાદી સ્થાન અને વરદાન ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. અને એનો ઇતિહાસ જેમ આપણે capital of India is Delhi કહેવાય, એમ કેપિટલ ઓફ સ્વામિનારાયણ સંપ્રદાય જેતપુર કહેવાય છે. સર્વે વહાલા દર્શક મિત્રોને મારા નમસ્કાર, જય સ્વામિનારાયણ. સર્વપ્રથમ તો અબ તકના જે ચૌદ વર્ષ પૂર્ણ થયા છે એને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ખૂબ પ્રગતિ થાય એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. જેતપુર શહેરના આંગણે જ્યાં સ્વામિનારાયણ ભગવાન ગાદીએ બેઠા છે, બે દિવ્ય વરદાન માગ્યા છે, એવું ઐતિહાસિક જે સ્થાન છે એ જગ્યાએ ઘનશ્યામ મહારાજ સદગુરુ શ્રી કેશવચરણદાસજી સ્વામીએ પધરાવ્યા છે અને સદગુરુ શ્રી બાલમુકુંદદાસજી સ્વામી આ મંદિર બંધાવ્યું છે. તો એ ઘનશ્યામ મહારાજના સો વર્ષ પૂર્ણ થતા હોવાથી શતાબ્દી મહોત્સવ અમે ઉજવવા જઈ રહ્યા છીએ. તો આ શતાબ્દી મહોત્સવ અંતર્ગત અગિયાર હજાર દીવડાઓથી દીપાવલી મહોત્સવ થશે. દરરોજ ઘનશ્યામ મહારાજની આગળ અન્નકૂટપુરા અન્નકૂટપુરા છે, રાજોપચાર થશે. પચીસથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ભક્ત ચિંતામણી ગ્રંથની કથા થશે. અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, સરદાર નિવાસી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી વગેરે સંતો કથાનું રસપાન કરાવશે. દેશ વિદેશથી હરિભક્તો ખૂબ આવશે. રોજના પચીસથી ત્રીસ હજાર ભક્તો કથા વાર્તાનો, મહોત્સવનો, પ્રસાદનો બધાય લાભ લેશે. ને આ મહોત્સવ અંતર્ગત યાત્રાળુઓ માટે જે એકસો સિત્તેર રૂમનું જે યાત્રિક ભુવન બનાવવામાં આવ્યું છે એનું ઉદ્ઘાટન થશે. એ છવ્વીસ તારીખે સવારે નવ કલાકે સ્વામિનારાયણ મહામંત્ર ફરેણી ધામ, જ્યાં સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો છે, ગુરુદેવ રામાનંદ સ્વામીનો જ્યાં અગ્નિ સંસ્કાર થયો છે, સ્વામિનારાયણ ભગવાન જ્યાં સંતોની દીક્ષા આપવાની શરૂઆત કરી છે, એવા પ્રાસાદિક સ્થાનમાં નૂતન મંદિર તેનું ખાતમુહૂર્ત પણ કરવા અમે જઈ રહ્યા છીએ. તો હજારો ભક્તો અને સંતોના વરદ હસ્તે આ ખાતમુહૂર્ત થશે. તો આ મહોત્સવમાં બધા ભક્તો ખાસ પધારે અને ઘેર બેઠા પણ આ મહોત્સવનો તમે લાભ લ્યો એ જ અભ્યર્થના સાથે અબ તક ચેનલની માધ્યમથી તમે ઘેર બેઠા ખાસ લાભ લેજો એવી અમે શુભેચ્છા સાથે, અભિલાષા સાથે સર્વેને ભાવથી જય સ્વામી.
એક કથાનો સમય ખાસ કહેજો, રોજની કથાનો સમય આ છે ને પ્રસાદનો જે
કથાનો આમ તો આખા દિવસનો કાર્યક્રમ એવો છે, સવારના સેશનમાં મંદિરમાં ઘનશ્યામ મહારાજનો ષોડશોપચાર વિધિથી રાજોપચાર થશે.
બરાબર
રાજાને શોભે એવા ઉપચાર ભગવાનને અર્પણ કરવામાં આવશે ને બીજું ભગવાનની આગળ અન્નકૂટ ધરાવવામાં આવશે. મંદિરના પટાંગણમાં સામૂહિક મહાપૂજા થશે, યજ્ઞ પણ થશે. બપોર પછીના સેશનમાં સાડા ત્રણથી તે સાડા છ વાગ્યા સુધી કથા થશે અને રાત્રિના સેશનમાં નવથી સાડા અગિયાર વાગ્યા સુધી કથા થશે.
સાડા અગિયાર.
અને મહોત્સવ અંતર્ગત બાલ મંચ છે, યુવા મંચ છે, મહિલા મંચ છે, સર્વરોગ નિદાન કેમ્પ છે, બ્લડ કેમ્પ છે, અનેકવિધ આધ્યાત્મિક, ધાર્મિક, સામાજિક બધા કાર્યક્રમોને સાથે જોડેલા છે. તો બધાય ખાસ લાભ લેજો અને પ્રસાદ સાંજના સમયે ત્યાં મહોત્સવ સ્થળે જ રાખવામાં આવેલ છે.